આપણે છેલ્લા દસ અગિયાર વર્ષથી ભાજપને દબદબાઈને મત આપીએ છીએ. જ્યારે પંદર વર્ષ પહેલા કપાસનો ભાવ શું હતું? બોલો, કેટલું હતું? પંદરસો થી અઢારસો રૂપિયા અગિયાર વર્ષ પહેલા કપાસનો ભાવ હતું. અત્યારે કપાસનો ભાવ કેટલું છે? બારસો તેરસો રૂપિયા. સ્કૂટીનો ભાવ કેટલું હતું? ચાલીસ હજાર. એનો કેટલો થયો? લાખ. સ્પ્લેન્ડરનો ભાવ કેટલું હતું? પચાસ હજાર. અત્યારે કેટલામાં થઈ? લાખ. સોનાનો ભાવ કેટલું હતું? આ નરેન્દ્રભાઈ આવ્યા એની પાસેની વાત કરું છું. અને નરેન્દ્રભાઈને હું કહેવા માંગુ છું અહીંથી કે આવી રીતે મારા ખેડૂતોનું લોહી ચૂસશો ને તો સાહેબ, આજે આ ભોળી પ્રજા કદાચ હજી જ્ઞાતિ જાતિ ધર્મના આગેવાનો ઉતારીને તમે મત લઈ જશો, પણ મારો ઈશ્વર, મારો નાથ ક્યારે માફ નહીં કરે, મારી સોનલ ક્યારે માફ નહીં કરે તમને. પણ મિત્રો, કૌભાંડ શું છે સમજવાની જરૂર છે. ભાજપ વાળાએ બધા લોકોના જે ટેકાના ભાવે મગફળી ખરીદવાની છે એના ઠેકા એટલે કે કોન્ટ્રાક્ટ ભાજપ વાળાએ લઈ લીધા છે. હવે એને શું કર્યું? તમારા રજીસ્ટ્રેશન રદ કરાવશે, તમારા રદ કરાવશે, ભાજપ વાળા રજીસ્ટ્રેશન કરાવશે, પછી તમને કહેશે કે નવસો હજાર રૂપિયા આપી દો. બરોબર પડે છે ખબર? નવસો હજાર રૂપિયામાં સાહેબ તમે મગફળી મને આપશો, એ ભાજપનો એજન્ટ વાળો હશે, એ લઈ જશે, એ જ મગફળી ટેકાના ભાવે ચૌદસો ને બાવન રૂપિયામાં આપશે. બિયારણ આપણું, ખેતી આપણી, નિંદામણ આપણે કરવાનું, રાત્રે સાપ અને દીપડાની વચ્ચે પાણી આપવા આપણે વારવાનું, અને કમાશે. આ કમળ ગટ્ટાઓએ કમાવાનું પ્લાન કર્યું છે અને પર્દાફાશ આજે મારે કરવું છે. મેં જેમ મેં જોયું ત્યારે ત્યારે મને વિચાર આવ્યો કે લાખો ટન મગફળીનું ઉત્પાદન થશે અને એક એક મણે જો પાંચસો પાંચસો રૂપિયા આ ગટિયાઓ કઠકીઓ કરશે તો કલ્પના કરો તમે સાહેબ, હજારો કરોડનું કૌભાંડ કરવાનું આ ભાજપ વાળાએ નક્કી કર્યું છે.